વડોદરાના હરણી ખાતે આવેલા એરપોર્ટને ફરી એકવાર બોમ્બથી ઉડાવવાની ધમકીભર્યો ઈમેલ મળ્યો છે જેના કારણે પોલીસ પણ દોડતી થઈ છે મળતી માહિતી અનુસાર ચોથી ઓક્ટોબરના રોજ હરણી એરપોર્ટ ઓથોરિટી પાસેની સીઆઈએસએફના આઈડી પર કોઈ અજાણ્યા શખ્સ દ્વારા મેલ કર્યો હતો જેમાં એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ અફરાતફરી મચી ગઈ હતી આ અંગે ઉચ્ચ અધિકારીઓ સહિત હરણી પોલીસ અને એરપોર્ટ ઓથોરિટીને જાણ કરી હતી આ ઘટનાની માહિતી મળતા ઉચ્ચ અધિકારીઓ પણ એરપોર્ટ પહોંચી ગયા હતા અને બોમ્બ સ્કોડ અને સ્નેપર ડોગ દ્વારા ટર્મિનલ સહિતના વિસ્તારમાં ટર્મિનલ સહિતના વિસ્તારમાં ચેકિંગ કરાયું હતું જો કે કોઈ શંકાસ્પદ પદાર્થ કે વસ્તુ મળી આવી ન હતી સમગ્ર મામલે પોલીસ દ્વારા પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી જાણવા મળે કે હું એને પ્રેમ બાબતનો ધમકી ભર્યો મેલ હતો અને તે લગભગ ઇન્ડિયાના તમામ એરપોર્ટને મળ્યા છે આ બાબતે જાણ થતા તાત્કાલિક પોલીસ અને જીઆઈએસની ટીમ દ્વારા ઇનર અને આઉટર ચેકિંગ કરવામાં આવ્યું બીટીડીએસ અને ડોગ સ્કો દ્વારા તાત્કાલિક ઉભી અધિકારીઓ દ્વારા જે એરપોર્ટ ઓથોરિટી છે તેના દ્વારા મિટિંગ બોલાવવામાં આવ્યું તેમાં એસઓજી ડીસીપી ડીસીપી સાહેબ ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું સાથે સાથે તેમાં સેન્ટ્રલ આઈવી અને ભલાઈથી પણ જોડાયેલી હતી અને આખરે આ બાબતે જે મેલ આવ્યો છે એ બાબતે અરવલ્લી પોલીસ સ્ટેશનમાં અ બેને પાંચસો ને એકાવન મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવે છે. એ અનનોન છે મતલબ એ બાબતે તપાસ શરૂ છે. એથી સાથે આની ગંભીરતાને ધ્યાને લઈ અને ક્રાઈમ બ્રાન્ચ એટલે કે સાયબર ક્રાઈમને આ ગુનાની તપાસ એક્ઝિક્યુટ કરેલી છે. હવે વીપીએન અથવા તો ઈમેલ જે કાંઈ છે એ ક્યાંથી છે એ બાબતની બે મહિના પહેલા પણ આવો મળ્યો હતો પણ VPN છે અથવા તો જે છે એ મુજબ એને ધ્યાને લઈ અને એનો ઉપયોગ કરીને મેલ કરવામાં આવેલ છે એટલે અહીંયા ઇન્ડિયામાં આઈડેન્ટિફાઈ નથી થતું આના ડેટા કન્સર્ન સર્વર પાસેથી માંગવા માટે કાર્ય આમાં એવું લીધું છે કે એક દેશને અમે ટકરાયેલા છે અને મેં એકલાય ટક્કર લીધી બૂમ અને પેન પ્રકારનું મતલબ છે બાબતનો મેલ મળેલો છે તો ડિપાર્ટમેન્ટ છે સો ટકા લઈ રહી છે સાથે સાથે ચેકિંગ છે એ એરપોર્ટ ઓથોરિટી સાથે સાથે પણ આ બાબતે ઓલરેડી સુરક્ષા તો પૂર્ણ છે પણ છતાં જે જેએસ છે તો એને ઓલ્ટરનેટિવ ત્યાં કાર્ય કરવામાં આવે છે જ્યારે પણ આવું થાય છે ત્યારે ફનલ એરિયા છે ઇન્ટર આઉટડોર સિક્યુરિટી છે તમામ કરી અને જરૂરી સતત अमरी पोलिस द्वारा बी से एसओजी से है एसओजी सेसीबी से आईबी से स्टेट आईबी अने सेंट्रल आईबी तमाम संयुक्त रीतेम